શ્રી ગણેશાય નમઃ. આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જડે વિષ્ણુ સ્થળે વિષ્ણુ વિષ્ણુ પર્વત મસ્તકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આજે આપણે સાંભળીશું પિતૃપક્ષમાં આવવાવાળી ખૂબ જ પ્રભાવશાળી ઇન્દિરા એકાદશીની વ્રતકથા. પિતૃઓને તારવા ઇન્દ્રસેન રાજાએ આ એકાદશીનું વ્રત કર્યું હતું. આ વ્રત કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. પરંતુ આ કથાનું રસપાન કરવાની પહેલાં જણાવી દઉં કે તમે કથાના અંતમાં પિતૃઓ માટે આ વિશેષ શ્રાદ્ધ પક્ષમાં આવવાવાળી ઇન્દિરા એકાદશીનું પાલન કરવાની વિશેષ વ્રતવિધિ પણ બતાવવામાં આવશે. માટે અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને સાથે અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મિત્રો, વાર્તાની શરૂઆત કરીએ. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે મધુસૂદન, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને તેનું મહાત્મય શું છે? આના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે ધર્મરાજ યુધિષ્ઠિર, ભાદરવા માસમાં આવનારી એકાદશીને ઇન્દિરા એકાદશીના નામથી જાણી શકાય છે. આ વ્રત કરવાવાળાના પાપ સ્વયં નષ્ટ થઈ જાય છે અને તેના પૂર્વજો નરકમાં પતન થયું હોય તો તેમનો પણ ઉદ્ધાર થઈ જાય છે. જે વ્યક્તિ આની કથા અને મહાત્મયનું શ્રવણ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. ઇન્દિરા વ્રત કથા સંભળાવતા શ્રી કૃષ્ણએ કથા આરંભ કરી. સતયુગમાં સમયમાં માહિષ્મતી રાજ્યમાં ઇન્દ્રસેન નામનો અત્યંત પરાક્રમી અને યશસ્વી રાજા રાજ્ય કરતો હતો. તે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તેઓએ તેમના દુશ્મનોનો સંહાર કરી દીધો હતો અને તે સારી રીતે તેની પ્રજાનું રક્ષણ અને પાલન કરતો હતો. માટે તેનું રાજ્ય દરેક પ્રકારના સુખ, ધન, ધાન્ય, પુત્ર, પૌત્રો વગેરેથી સંપન્ન સુખી રાજ્ય હતું. તે વધારે તેનો સમય ભક્તિમાં ગાળતો હતો. એકવાર તે રાજા પ્રજાના વચ્ચે બેઠેલા હતા. તે સમયે ભગવાન શ્રી હરિના પરમ ભક્ત નારદજીને આકાશમાંથી નીચે ઉતરતા જોયા. રાજાએ તેમને પ્રણામ કરી મહેલમાં આમંત્રિત કર્યા. મહેલમાં તેમનું સ્વાગત કર્યું, આસન આપ્યું. નારદજીએ પ્રસન્ન થઈ ત્રણ સવાલ પૂછ્યા કે તમારા રાજ્યના સાતેય અંગ કુશળ છે? શું તમે પ્રજાના વિષયમાં વિચાર કરો છો?
અને તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુની સેવામાં વધુને વધુ સમય સમર્પિત કરી રહ્યા છો? રાજાએ જવાબ આપતા કહ્યું કે હે મુનિવર, તમારી પરમ કૃપાથી રાજ્યના બધા જ અંગો કુશળ છે. હું મારી પ્રજાનું મારા સંતાનની જેવી રીતે પાલન કરું છું અને મારો વધુ સમય શ્રી હરિ વિષ્ણુની સેવામાં સમર્પિત કરું છું. હે મુનિવર, તમારા અહીં આવવાનું કારણ બતાવો. નારદજીએ કહ્યું કે હે રાજન, જ્યારે હું બ્રહ્મલોકથી યમલોકમાં પહોંચ્યો ત્યારે મેં તમારા પિતાને યમરાજાની સભામાં જોયા. તેમને જોઈને મને ખૂબ આશ્ચર્ય થયું. જ્યારે મેં તેમને અહીંની આવવાનું કારણ પૂછ્યું ત્યારે ખબર પડી કે તે ખૂબ જ ધાર્મિક રાજા હતા, પરંતુ તેમણે એકાદશીના વ્રતના પહેલાં જ પારણા કરી લીધા હતા, માટે તેઓને યમલોકમાં વાસ કરવો પડ્યો. તેઓએ તમારા માટે એક સંદેશો મોકલ્યો છે કે હે પુત્ર, તું નિયમ મુજબ આવવાવાળી ઇન્દિરા એકાદશીનું પાલન કરજે કે જેનાથી મને મોક્ષ મળે અને હું સ્વર્ગની તરફ જઈ શકું. નારદજીએ આગળ કહ્યું કે હે રાજન, આ સંદેશો પહોંચાડવા માટે હું અહીંયા આવ્યો છું. તમારે પિતૃપક્ષમાં આવનારી ઇન્દિરા એકાદશીનું તમારે શ્રદ્ધાપૂર્વક પાલન કરવું જોઈએ, જેનાથી તમારા પૂર્વજોને મોક્ષ મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય. રાજાએ કહ્યું કે હે મુનિવર, કૃપા કરીને મને એ કહો કે આ એકાદશીનું પાલન કેવી રીતે કરું? આનો જવાબ આપતા નારદજીએ કહ્યું, આ એકાદશી ભાદરવા માસની કૃષ્ણ પક્ષમાં એકાદશીના દિવસે કરવાનું હોય છે. દસમના દિવસે શ્રદ્ધાપૂર્વક ભગવાનની સેવા કરો, તમારા પૂર્વજોને શ્રાદ્ધ તર્પણ અર્પિત કરો અને જમીન પર સૂવાનું રાખો. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ભગવાન સમક્ષ એકાદશીનો સંકલ્પ કરવો. અગિયારસના દિવસે શાલિગ્રામની પૂજા અર્ચના કરો. શ્રી હરિ વિષ્ણુને તુલસી પત્ર અર્પિત કરો, ભોગ ચડાવો, ત્યારબાદ પૂર્વજોને ભોગ અર્પિત કરો. બીજે દિવસે દ્વાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની ઉપાસના કરો, યથાશક્તિ દાન દક્ષિણા આપો અને પારણા કરો. આ પ્રમાણે એકાદશીનું પાલન કરો. આટલું કહી નારદજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને રાજાએ નારદ મુનિ દ્વારા બતાવવામાં આવેલી ઇન્દિરા એકાદશીનું નિયમ મુજબ પાલન કર્યું. તેના ફળરૂપે આકાશમાંથી પુષ્પ વર્ષા થઈ. રાજાએ સ્વયં તેમના પિતાને આકાશમાંથી વૈકુંઠની તરફ જતા જોયા. કથાનું સમાપન કરતા કરતા ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ પ્રકારે ઇન્દિરા એકાદશીના વ્રતના પ્રભાવે સ્વયં રાજા ઇન્દ્રસેને પણ વૈકુંઠ લોક પ્રાપ્ત કર્યું. ચાલો હવે આપણે જાણીએ કે શ્રાદ્ધ પક્ષમાં આવવાવાળી વિશેષ ઇન્દિરા એકાદશીનું પાલન કરવાની વિશેષ વ્રત વિધિ શું છે.
કેટલાય લોકો સવાલ કરે છે કે આપણે શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ? તો તેનો ઉત્તર એ છે કે પ્રત્યેક જીવાત્મા પર પિતૃ ઋણ હોય છે. ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિના પૂર્વજો પિતૃલોકમાં હોય તો તે ઋણને ચૂકવવા માટે વર્ષમાં એકવાર શ્રાદ્ધ પક્ષ દરમિયાન કાગવાસ અર્પિત કરવું જોઈએ. અને આ જ પિતૃપક્ષમાં આવવાવાળી ઇન્દિરા એકાદશીનું વ્રત પણ પિતૃઓની તૃપ્તિ માટે અવશ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન સમક્ષ એકાદશીનું સંકલ્પ કરવું જોઈએ અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે જો મારા કોઈ પૂર્વજો પિતૃલોકમાં હોય તેમની મુક્તિ માટે હું આ એકાદશી તેમને અર્પિત કરું છું. આ સંકલ્પ લઈને એકાદશીના દિવસે વધુમાં ને વધુ હરે કૃષ્ણ મહામંત્ર એટલે કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે ના મંત્રના જાપ કરવા જોઈએ. શ્રી હરિની પૂજા અર્ચના કરી કથા વાર્તા અવશ્ય સાંભળવી જોઈએ. આ દિવસે કોઈ પણ અન્ન, કઠોળ વગેરેનું સેવન ન કરવું જોઈએ. સંધ્યાકાળે તુલસી માતાને દીવો કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભોગમાં તુલસી પાન અર્પિત કરવું જોઈએ અને પિતૃઓ માટે પણ ભોજન તૈયાર કરવું જોઈએ અને ભોગ ચડાવવો જોઈએ. શરીરની ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો. આખો દિવસ પ્રભુ ભજનમાં દિવસ પસાર કરવો. દ્વાદશીના દિવસે શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરી યથાશક્તિ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પારણા અવશ્ય કરવા જોઈએ. આ એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે, વૈકુંઠની પ્રાપ્તિ થાય છે અને ધન, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય મળે છે. જો મિત્રો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ.